ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે આઠમા પાઠની સમજૂતી જોઈ ગયા, તો આજે આપણે શબ્દ સમજૂતી અને સ્વાધ્યાય જોઈશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીની ચોપડીમાં પાઠ 8 કરો. શબ્દ સમજૂતી. યુક્તિ એટલે કડામટ, ઉપાય. કોયડો એટલે ઝટ ઉકેલી ન શકે તેવો પ્રશ્ન. ચતુરાઈ એટલે ચાલાકી, હોશિયારી. ઝરૂખો એટલે છજુ. વહેમનું ઓસર ન હોવું એટલે વહેમનો ઉપાય ન હોવો. શિરામણ એટલે સવારનો નાસ્તો. કારમુખું એટલે જેનું મુખ જોવાથી અપશુકન થાય તેવું. હાફરું ફાફરું ગભરાયેલું, બેબાકળું. મૈયત એટલે મુસ્લિમ વ્યવસ્થા મુજબ ખાટમાં શબ ગોઠવેલું હોય તે. વારું એટલે રાત્રિનું ભોજન. કમનસીબ એટલે કમભાગી. અપશુકનિયાળ જેના શુકન ખરાબ ગણાતા હોય તેવું. નાટીલું નાતનો માણસ. સરપાવ એટલે ઇનામ, શાબાશી બદલ આપવામાં આવતો પોશાક. રૂઢિપ્રયોગો. નજર કરવી એટલે લક્ષ આપવું જોઈએ, લક્ષ આપવું, જોઈ લેવું. દાડો બગાડવો ન ધાર્યું હોય તેવું થવું. બરાડી ઉઠવું મોટેથી બૂમ પાડવી. ઊંચે શ્વાસે, ઉતાવળે. લાલ પીળા થઈ જવું, ખૂબ ગુસ્સે થવું. કાનમાં કંઈક કહેવું, કંઈક ગુપ્ત વાત કરવી. ભાષા સજ્જતા. નીચેની સંજ્ઞાઓ વાંચો. દૂધ, ઘઉં, ઘી, ચોખા, તાંબુ. આ બધી સંજ્ઞાઓ પ્રવાહી, ખનિજ, અનાજ વગેરે દ્રવ્ય માટે વપરાય છે, બરાબર? આથી તે દ્રવ્યવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. આવી બીજી દ્રવ્યવાચક સંજ્ઞાઓ પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. જો અહીંયા ગાડી તમને પાણી, દૂધ, ઘી, ઘઉં, ચોખા, બાજરી, મગ, ચણા, તાંબુ, સોની, ચાંદી, લોખંડ આ સંજ્ઞાઓ પ્રવાહી એટલે કે પ્રવાહી, અનાજ, કઠોળ, ખનિજ વગેરે દ્રવ્યો માટે વપરાય છે. તેથી તેને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. નીચેની સંજ્ઞાઓમાં ટોળું, સભા, સરઘસ, સૈન્ય, ઝુમખું આ સંજ્ઞાઓ સમૂહ માટે વપરાય છે. કોઈ સમૂહ માટે વપરાતી સંજ્ઞાને સમૂહવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. જે સંજ્ઞા જે સમૂહ દર્શાવે છે તેમાંથી કોઈ એક વ્યક્તિ કે પદાર્થને એ શબ્દ લાગુ પડતો નથી, પરંતુ સમગ્ર સમૂહ માટે વપરાય છે. ધ્યાનમાં રાખવું, ઉપર દર્શાવેલી સમૂહવાચક સંજ્ઞાઓને વાક્યમાં વાપરો.
અભ્યાસ. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામે ચોરસમાં લખો. પહેલો પ્રશ્ન, વહેલી સવારે બાદશાહે ઝરૂખાની નીચે શું જોયું? તો વહેલી સવારે બાદશાહે ઝરૂખાની અંદર તો શું આવશે? તો ગ, નોકર ઝાડુથી ચોગાન વાળતો હતો. શું આવે? નોકર ઝાડુથી ચોગાન વાળતો હતો. એટલે પહેલાંની અંદર શું આવશે? ગ આવશે. બીજું જોઈએ, રાજ્ય પર કયા રાજાએ ચઢાઈ કરેલી? બોલો, આમાંથી કયા રાજાએ ચઢાઈ કરેલી? તો બુંદેલખંડના, એટલે કે ક આવશે. કયો આવશે? ક. ત્રીજો નંબર, નોકરને જવાબ શીખવનાર કોણ હતું? તો નોકરને જવાબ શીખવનાર બિરબલ હતું. કોણ હતું? બિરબલ. એટલે શું આવશે જવાબ? બ. બરાબર. ચાલો, બધાનું અહીંયા સુધીનું લખાઈ ગયું. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં આપો. બુંદેલખંડનો રાજા પરત કેમ ફર્યો? તો બાદશાહ અકબરે પોતે જે લશ્કર લઈને રણ મેદાનમાં આવે છે એવા સમાચાર મળતા જ બુંદેલખંડનો રાજા પરત ફર્યો. બાદશાહ અકબર પોતે જ લશ્કર લઈને રણ મેદાનમાં આવે છે એવા સમાચાર સાંભળીને બુંદેલખંડનો રાજા પરત ફર્યો. પ્રશ્ન 2, શિરામણ સમયે સેનાપતિએ શા સમાચાર આપ્યા? તો શિરામણ સમયે સેનાપતિએ બાદશાહને સમાચાર આપ્યા કે બુંદેલખંડનો રાજા લશ્કર લઈને આપણા રાજ્ય ઉપર ચડી આવ્યો છે. ત્રીજો પ્રશ્ન, બેગમે બાદશાહને શા સમાચાર આપ્યા? તો બેગમે બાદશાહને સમાચાર આપતા કહ્યું કે મારા ભાઈને સાપ કરડ્યો છે અને એને જલ્દી સાપ ઉતારનારને ઘરે લઈ જવાનો છે. સ્વાધ્યાય પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. બાદશાહને પોતાનો દાડો બગડશે એવું કેમ લાગ્યું? બાદશાહે સવારના પહોરમાં ઝરૂખામાં જઈને નીચે જોયું તો એક ઝાડુવાળો ઝાડુથી મહેલનું ચોગાન વાળતો હતો. બાદશાહને જોઈને ઝાડુવાળાએ ઝાડુથી પોતાનું મોં ઢાંકી દીધું, પણ બાદશાહને લાગ્યું કે મેં સવારના પહોરમાં જ ઝાડુવાળાનું મોં જોયું તેથી આજે મારો દાડો બગડ્યો.
પ્રશ્ન 2, સાંજે જમતી વખતે રાજા કેમ ગુસ્સે થયા? તો સાંજે જમતી વખતે રાજા કોળિયો ભરવા જતા હતા તેવામાં જ તેની થાળમાં એક ગરોળી પડી. રાજાના મનમાં સવારે ઝાડુવાળાનું મોં જોયું તેથી વહેમ તો હતો જ. ગરોળી થાળમાં પડતા વહેમ પાક્કો થયો તેથી રાજા ગુસ્સે થયા. ત્રીજો પ્રશ્ન, રાજાના દર્શન કરતી વખતે ઝાડુવાળાએ શું કહ્યું? તો રાજાના દર્શન કરતી વખતે ઝાડુવાળાએ કહ્યું કે કાલે સવારે જ્યારે તમે મારું મોં જોયું હતું તે સમયે મેં પણ તમારું મોં જોયું હતું. આપનો તો માત્ર દિવસ જ બગડ્યો હતો, જ્યારે આપનું મોં જોવાથી મારે તો કેદખાને જવાનું થયું અને ફાંસીની સજા ભોગવવી પડી. તો આપણા બેમાં કોણ વધારે અપશુકનિયા? ચોથો પ્રશ્ન, અંતે રાજાએ પોતાનો ખોટો વહેમ શું કહીને દૂર કર્યો? તો અંતે રાજાએ બિરબલ આગળ કબૂલાત કરી કે શુકન અપશુકન અંગેનો પોતાનો વહેમ ખોટો હતો. રાજાએ ઝાડુવાળાને છોડી દેવાની તેમજ સરપાવ આપી માનભેર ઘેરે પહોંચાડવાની આજ્ઞા કરી. આમ એને રાજાએ પોતાનો ખોટો વહેમ દૂર કર્યો. પ્રશ્ન 2, તમે જીવનમાં અનુભવેલા જે જોયેલા ચાતુર્ય પ્રસંગ વિશે 8-10 વાક્ય લખો. ચોર પકડાઈ ગયા. શનિવાર હોવાથી મારી શાળા સવારની હતી. મારા મમ્મી પપ્પા નોકરી પર ગયા હોવાથી હું ઘેરે એકલો જ હતો. મારા ઘર સામેનું ઘર બંધ હતું. ત્યાં સામેના દરવાજા તરફ મારું ધ્યાન ગયું. ઠક ઠક અવાજ આવતો હતો. મેં મારા ઘરની જાળીમાંથી જોયું તો ચોર તાળું તોડી રહ્યો હતો અને ઘરમાં ઘૂસ્યા હતા. મેં સમય સૂચકતા જ વાપરી મારા ઘરનું બારણું ખોલી સામેના ઘરનો દરવાજો બહારથી બંધ કરી દીધો. પછી 100 નંબર ઉપર ફોન કરીને મેં પોલીસને જાણ કરી. પોલીસ આવી, ચોર પકડાઈ ગયા. પોલીસ અધિકારીઓએ મારી હિંમત તેમજ ચતુરાઈને બિરદાવી અને મારા પડોશી તેમજ મમ્મી પપ્પાએ પણ મને શાબાશી આપી. પ્રશ્ન 3, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સવારનો નાસ્તો એટલે શિરામણ. ઝટપટ ઉકલી ન શકે તેવો પ્રશ્ન એટલે કોયડો. કારના જેવા મોંવાળું કારમુખું. ચોથું, મુસ્લિમ ધર્મ મુજબ ખાટમાં શબ ગોઠવેલું હોય તે એટલે મૈયત. પાંચમું, શાબાશી બદલ અપાતો પોશાક એટલે સરપાવ. નીચેના મુદ્દાઓ પરથી વાર્તા લખો.
ચોથો પ્રશ્ન, બાદશાહ દ્વારા બોલાયેલા ગમે તે ચાર વાક્ય પાઠમાંથી શોધીને લખો. પહેલું, સેના તૈયાર કરો. બીજું, એને કેદમાં પૂરી દો અને સવારે એને ફાંસીએ ચડાવી દેજો. ત્રીજું, મારે આખો દાડો ભૂખ્યા રહેવું પડ્યું. ચોથું, બિરબલ, આને આ જવાબ શીખવનાર તારા સિવાય બીજો કોઈ હોય નહીં. ચાલો, પ્રશ્ન 5, વાર્તા. એક નાનું ગામ, રામપુરા નામનું એક ગામ હતું. એમાં યુવાનો ભણેલા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. ગામના લોકો સંપથી રહેતા હતા. યુવાનો ખૂબ જ બુદ્ધિશાળી હતા. એક વખત ગામમાંથી જાન બીજે ગામ જવાની હતી. યુવાનોએ નક્કી કર્યું કે જાનમાં વૃદ્ધોને લઈ જવા નહીં. આથી જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યા પક્ષના લોકો સમજદાર હતા. એમાં વૃદ્ધો પણ હતા. કન્યા પક્ષના વૃદ્ધોને ઈચ્છા થઈ કે ચાલો આ યુવાનોને જાનૈયાઓની કસોટી કરીએ. તેમણે વરપક્ષ આગળ શરત મૂકી, અમે એક શરતે જ કન્યા પરણાવીએ, ગામનું તળાવ ઘીથી ભરી આપો. શરત સાંભળીને જાનૈયા ચિંતામાં પડી ગયા. એ જાનમાં એક વૃદ્ધ સંતાઈને આવ્યા હતા. એમણે યુવાનોને કહ્યું, જાઓ, કન્યાપક્ષના લોકોને કહો કે ગામનું તળાવ ખાલી કરી આપે. યુવાનોએ કન્યાપક્ષના લોકોને કહ્યું, તળાવ તો અમે ઘીથી ભરી દઈએ, પણ તમે પહેલાં તળાવ ખાલી તો કરી આપો. કન્યાપક્ષના વડીલોને ખ્યાલ આવી ગયો કે એમની સાથે જરૂર કોઈ વૃદ્ધ આવ્યા હશે. વૃદ્ધ સિવાય કોઈ આ જવાબ આપી શકે નહીં. વૃદ્ધોને સાથે રાખ્યાની ભૂલ યુવાનોને સમજાઈ ગઈ. બોર્ડ ગરદા ગાડા વાળે. પ્રશ્ન 6, નીચેના ફકરામાંથી યોગ્ય વિરામચિહ્ન મૂકીને મૂકો. થાળ આવ્યો અને રાજા ઊંચે શ્વાસે જમ્યા. શું કંઈ આવશે વિરામચિહ્ન? કે થાળ આવ્યો અને રાજા ઊંચે શ્વાસે જમ્યા, એટલે અહીંયા શું આવશે? પૂર્ણવિરામ. જમતા જમતા એ લાલ પીળા થઈ ગયા. જમતા જમતા એ લાલ પીળા થઈ ગયા.
એમના મનમાં પેલો વહેમ રમ્યા કરતો હતો. એમના મનમાં પેલો વહેમ રમ્યા કરતો હતો. એમણે હુકમ કર્યો. એમણે શું કર્યું? હુકમ કર્યો. જાઓ, અહીંયા શું આવશે? અલ્પવિરામ, અવતરણ ચિહ્ન. જાઓ, પકડી લાવો પેલા અપશુકનિયાને. એટલે અહીંયા પૂર્ણવિરામ. આજ સવારમાં એનું મોઢું જોયું છે ત્યારથી જ આ કમનસીબી ઊભી થઈ છે. અહીંયા પૂર્ણવિરામ. એને કેદમાં પૂરી દો અને સવારે એને ફાંસીએ ચડાવી દેજો. અહીંયા પૂર્ણવિરામ અને અવતરણ ચિહ્ન પૂર્ણ થાય છે. આ રીતે તમારે સરખા વિરામ ચિહ્ન મૂકીને ફકરો સરસ રીતે પોતાની નોટબુકમાં લખવાનો રહેશે. અહીંયા આપણા આ પાઠનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આગળના વિડીયોમાં આપણે નવા પાઠ સાથે મળીશું.